આખી દુનિયાના ગુજરાતી મિત્રોને ડૉક્ટર રાકેશના જય જિનેન્દ્ર. હું એટલાન્ટા રહું છું, પણ આજે તમને તમે જે સ્ક્રીન પર જોઈ શકો છો ઇજિપ્તના પિરામિડ જોવા લઈ જવાનો છું. તો શરૂઆત આપણે કાયરોથી કરી. આ જો અમારી કાયરોની હોટલ છે, એના બારમા માળેથી આ તમને કાયરો દેખાય છે ને આ એ લોકોનો બ્રેકફાસ્ટ એરિયા છે અને સામે દેખાય છે ને એ નાઇલ નદી છે. બહુ જોરદાર જગ્યા છે. અને પછી હવે અમે લોકો ટૂરમાં નીકળવાના છીએ પિરામિડ જવા માટે. તો બસ આ નાસ્તો પતાવીને નીકળીએ છીએ. તો બધા જો સવારમાં સાત સાડા સાત થાય, બધા નીકળ્યા છે. આખું અમારી જે ટૂરની બધી જે ગ્રુપ છે ને બધા નીકળ્યા, આ બસમાં આવ્યા. અને હવે બસ અમારો ગાઈડ છે મહેમૂદ નામ છે, અને અત્યારે અમે જો નાઇલની નદી ક્રોસ કરી રહ્યા છે. અત્યારે જે બ્રિજ છે ને એ રિંગ રોડ છે ઇજિપ્તનો, કાયરોનો, અને એ અમે લોકો ઈસ્ટ સાઈડથી વેસ્ટ સાઈડ પર છે. અહીંયા બધે જે મરેલાનું જે બધું હોય ને વેસ્ટ સાઈડ પર હોય ઇજિપ્તની જૂની સંસ્કૃતિ પ્રમાણે. એટલે જે પિરામિડ છે એક જાતની કબર જેવું કહેવાય, એ પશ્ચિમ બાજુ છે. એટલે અત્યારે અમે ઈસ્ટમાંથી વેસ્ટમાં જઈ રહ્યા છે. એટલે ઈસ્ટ બાજુ છે એને કે કાયરો કે કેરો જે કહેવું હોય એ કહેવાય, અને વેસ્ટ બાજુ છે અત્યારે જે તમને દેખાય છે એને ગીઝા કહેવાય, ગાઝાની ગીઝા, બરાબર. એટલે અમે ગીઝામાં આવી ગયા છે. એટલે હવે અમે લગભગ અડધો કલાક દૂર છીએ કાયરોથી. અને હવે ધીમે ધીમે અમે જો આ પિરામિડની અમે એક્ઝિટ લીધી, એટલે પિરામિડ બાજુ જઈ રહ્યા છે અત્યારે. તો એક્ઝિટ લઈ અને પિરામિડ કોમ્પ્લેક્સમાં આવી ગયા છે. આ વિઝિટર્સ પાર્કિંગ બાજુ અમે જઈ રહ્યા છે. જે લોકલ હોય એ લોકોનું પાર્કિંગ થોડું દૂર છે, એમને બિચારાને ઘણું ચાલવું પડે. જમણી બાજુ તમને આ ગ્રેટ પિરામિડ ઓફ ગીઝા દેખાય છે. અને હવે બસમાંથી ઉતરી અને બધા ટિકિટ બારી બાજુ જઈશું. તો આગળ જઈએ એટલે ટિકિટ બારી આવે છે. ટિકિટ પાંચસોની આજુબાજુ ઇજિપ્શિયન પાઉન્ડની હોય છે, એટલે અરાઉન્ડ દસ ડોલર યુએસ થાય. અને તમારે જે જે પિરામિડ જમણી બાજુ દેખાય છે એની અંદર હું તમને લઈ જઈશ. ત્યાં જવું હોય ને તો પાછી બીજી વીસ ડોલરની એક્સ્ટ્રા ટિકિટ લેવી પડે. એટલે દરેક પિરામિડમાં અંદર જવાની ટિકિટ પાછી જુદી, એટલે અંદર એટલે છેક પિરામિડની અંદર. અને આ એન્ટ્રન્સ છે, ત્યાં તમારે સિક્યુરિટી ચેકિંગ કરવું પડે પહેલાં. દરેક જગ્યાએ ઇજિપ્તમાં તમે ક્યાંય પણ જાઓ તો સિક્યુરિટી પહેલાં હોય. અને ત્યાંથી સિક્યુરિટી પતાવીને બહાર આ રીતે આવો, એટલે બહાર એટલે અંદર, એટલે આ વિઝિટર્સ બધા ભેગા થવાનો એરિયા છે, જેથી કરીને તમારા બાકીના જે યાત્રી હોય એની તમે રાહ જોઈ શકો અને આજુબાજુનું દ્રશ્ય માણી શકો. આ ગ્રેટ પિરામિડ ઓફ ગીઝા તમને દેખાય છે. અને પછી જમણી બાજુ છે ને તમને આખું ગીઝા સિટી, જો સામે છે ગીઝા સિટી છે અને એની પાછળ કાયરો છે. એટલે હવે પિરામિડની બાજુ અમે ચાલતા ચાલતા જઈશું. થોડું ઘણું ચાલવાનું છે પણ એટલું બધું નથી, અને ભીડ પણ ખાસી છે.
એટલે આ ગ્રેટ પિરામિડ ઓફ ખુફુ અને પેલી જમણી બાજુ છે પિરામિડ ઓફ ખાફરે. ઉપર જે દેખાય છે ને છેક ઉપર એન્ટ્રન્સ જેવું, એ એનું મેઇન એન્ટ્રન્સ છે જે વિઝિટર માટે અલાઉડ નથી. પણ પછી તમે નીચે નજીક જઈશો ને તમને દેખાશે કે નીચેનું જે એન્ટ્રન્સ છે, જો જ્યાં બધા માણસો દેખાય ને ત્યાં આગળ એન્ટ્રન્સ છે, એ વિઝિટર્સ એન્ટ્રન્સ છે. એટલે એની જેમ તમને કીધું કે જુદી ટિકિટ લેવાની, એ એન્ટ્રન્સથી તમે અંદર જઈ શકો. જો તમને ક્લિયર દેખાય છે નીચેનું એન્ટ્રન્સ, એટલે ત્યાં અમે હમણાં જવાના છીએ. અને આ ઉપરથી તમને આખું વ્યૂ દેખાય કે જો કેટલા બધા માણસો છે. એટલે અત્યારે આપણી સામે જે પિરામિડનો ભાગ દેખાય છે એને નોર્થ ફેસ કહેવાય, કે જ્યાં એન્ટ્રન્સ છે ટુરિસ્ટ અને ઓરિજિનલ એન્ટ્રન્સ. એટલે હવે હું ને કાશ્મીરા લાઇનમાં ઊભા છીએ આ પિરામિડની અંદર જવા માટે. અને મેં કહ્યું પહેલાં એ પ્રમાણે કે આની પાછી જુદી ટિકિટ હોય, કે લગભગ હજાર ઇજિપ્શિયન પાઉન્ડ એની ટિકિટ હોય, લગભગ વીસેક ડોલર જેવું થાય. અને તમે અંદર જાઓ એટલે બહુ સાંકડી જગ્યા છે. એટલે પહેલાં અમે ડિસેન્ડિંગ પેસેજમાં જઈશું. ડિસેન્ડિંગ પેસેજ એટલે નીચેની બાજુ જવાનું. એટલે અમે ડિસેન્ડિંગ પેસેજમાં એન્ટર થઈ રહ્યા છીએ. દેખાય છે તમને કેટલો સાંકડો છે, એકદમ ઊંચું નથી અને આમ સાંકડું પણ છે. એટલે અને ટ્વેન્ટી સિક્સ ડિગ્રી એંગલ છે નીચે જવા માટે. અને સામે જે દેખાય છે તમને એ એસેન્ડિંગ પેસેજ ચાલુ થાય છે. એટલે આવું છે જે જંકશન છે, ડિસેન્ડિંગ અને એસેન્ડિંગનું જંકશન. એટલે આ ધીમે ધીમે ઉપર જવાનું છે. એટલે આમાં જે જે વ્યક્તિઓને પેલું એકદમ આ રીતે બંધિયાર વાતાવરણની બીક લાગતી હોય ને એના માટે આ જગ્યા નથી, કારણ કે એકદમ સાંકડી જગ્યા છે. અને જેને પેલું આર્થરાઇટિસનો પ્રોબ્લેમ હોય ને જે ઘૂંટણ વળી ના શકે ને એ પણ ના જઈ શકે, કારણ કે આમાં તો તમારે જો આમાં કેવો ઘૂંટણ વાળીને મારે જવું પડે છે, એકદમ કેડ અને ઘૂંટણ બંને વાળવી પડે. એટલે જે આવું ના કરી શકે એના માટે આ જવા જેવી જગ્યા નથી. પણ બાકી બધા માટે બહુ આ એકદમ જોરદાર જગ્યા છે, જવું જ જોઈએ એવું મારું માનવું છે. અને આ છે એને ગ્રાન્ડ ગેલેરી કહેવાય, કે અમે એસેન્ડિંગ પેસેજ પતાવીને હવે ગ્રાન્ડ ગેલેરીમાં, એટલે ગ્રાન્ડ ગેલેરી એટલે બહુ ઊંચી જગ્યા થઈ ગઈ, એટલે આમાં તમારે વળવાની જરૂર નથી. સાંકડી ખરી પણ ઊંચી છે, એટલે બહુ વાંધો ના આવે. આ તમને દેખાતો છે, જો સામેવાળા બધા નીચે નમી જાય છે ને, પણ અહીંયા ગ્રાન્ડ ગેલેરીમાં અમે ઊભા ઊભા જઈએ એટલે વાંધો ના આવે. પછી આ જે છે એ કિંગ્સ ચેમ્બરનો એન્ટ્રન્સ, અને હવે કિંગ્સ ચેમ્બરના એન્ટ્રન્સમાંથી અંદર આવ્યા, એટલે આને કહેવાય કિંગ્સ ચેમ્બર, જે મેઇન જગ્યા. અને આ જે છે એને સાર્કોફેગસ કહેવાય, ગ્રેનાઇટનો છે અને ખાલી છે, એટલે કોઈને ખબર નથી કે એમાં પેલા મમ્મીઝ હતા કે નહોતા. અને જ્યારથી મળ્યું ત્યારથી એમાં ખાલી જ છે. એટલે લોકોને એવું માનવું છે કે ભૂતકાળમાં જે પેલા ટોમ્બ રેડર કહેવાય ને, કે જે આ પિરામિડમાં ધાડ પાડનારા, એ લોકો ચોરી ગયા હશે એવું માનવું છે. નહીં તો ઘણી બધી વસ્તુ આ પિરામિડમાં છે કે જે હજી શોધાયેલી નથી. અને આ હવે બહાર આવવાનો રસ્તો છે પિરામિડના જે કિંગ્સ ચેમ્બર છે ને એમાંથી અમે બહાર આવ્યા અને પાછા હવે ગ્રાન્ડ ગેલેરીમાં આવ્યા. એટલે હવે અમે બહાર આવવાની રસ્તા પર છીએ. સેમ ગ્રાન્ડ ગેલેરી તમને પહેલાં બતાવીએ ઓન the way back.
અને આ બહાર આવી ગયા ગ્રેટ પિરામિડની. બસ એટલે હવે આ પિરામિડ કોમ્પ્લેક્સમાંથી નીકળીને કેમલ રાઈડનો જે એરિયા છે ને ત્યાં જઈ રહ્યા છે. આ સાડા ચાર હજાર વર્ષ પહેલાંના પિરામિડ છે, ખબર નહીં કેમના બનાવ્યા હશે, કારણ કે એક એક જે પથ્થર છે એ ટન્સના વજનવાળા છે અને કેવી રીતે અહીંયા લાયા, એકચ્યુઅલી નાઇલ નદીમાં લાવે અને પછી એની એકબીજાની ઉપર મૂક્યા હશે, એટલે બહુ એકદમ ભેજું ચાલે નહીં ને એવું છે કે સારું કેમનું કર્યું હશે. બસ એટલે અમે આ ગ્રેટ પિરામિડમાંથી નીકળ્યા છીએ, તમને દેખાય ડાબી બાજુ બસમાં, અને એક પછી એક બીજા પિરામિડ તમને દેખાશે. એટલે બેઝિકલી જે પિરામિડ છે એ રાજાઓની કબર છે, તેમાં બધા જે ઇજિપ્તના ફેરો કહેવાય ને એની કબરો બધી. ઇજિપ્તમાં તમને રાજાઓનો મહેલ નહીં જોવા મળે, જે છે બધું મૃત્યુને લગ લગતું જ છે એમ કે ભાઈ. બસ એટલે હવે અમે કેમલ રાઈડ બાજુ જઈ રહ્યા છીએ. તમને આ જો આ બીજું પિરામિડ છે ને ઉપરનો ભાગ ટોચું જો કેવી એકદમ શાર્પ છે અને એને પિરામિડ ઓફ ખાફરે કહેવાય. એનું જે ટોપ પાર્ટ છે ને એ અન જે ઓરિજિનલ છે, ફિનિશ જે છે એ. એટલે વિચાર કરો કે ભૂતકાળમાં આખે આખા પિરામિડ આવા હતા ફિનિશ્ડ, કેટલા સરસ લાગતા હશે જ્યારે એની ઉપર સૂર્યપ્રકાશ પડતો હશે ત્યારે કેવા ચમકતા હશે. એટલે આ પિરામિડ તો અમે દૂરથી જ જોઈને જવાના છીએ અને હવે કેમલ રાઈડ બાજુ જઈએ છીએ. તમે કેમલ રાઈડ શકો લઈ શકો, પછી આ ઘોડાગાડી પણ જઈ શકો, દેખાય ઘોડાગાડી, અને ઓબ્વિયસલી બસમાં પણ જઈ શકો, જે અમે જઈ રહ્યા છીએ, કારણ કે ચાલીને તો બહુ લાંબુ પડે. અને અહીંયા ટુરિસ્ટ તો ઘણા હોય છે પણ લોકલ માણસો પણ એમને ઇનફ જોવા મળે, એટલે એવું લાગે કે ભાઈ અહીંના લોકો પણ પોતાની સંસ્કૃતિને માણવા આવી રહ્યા છે. એટલે આ કેમલ રાઈડની જગ્યાએ અમે આવી ગયા છીએ. બસ આ જે કેમલ રાઈડ ઊંટ સવારીની જગ્યા છે. થોડા ઘણા લોકો સુવેનિયર વેચનારા તો બધે તમને જોવા મળે જ, અને ઘણીવાર આ વેન્ડર્સ થોડા પુશી પણ હોય છે, પણ એટલા બધા કંઈ એવું નથી હોતું. અને ઊંટ સવારીના છે ને ભાવ બધા વેરીઝ હોય, પાંચ ડોલરમાં મળી જાય અને પચાસ ડોલરે તમને માગે, એ તો જેવો ઘરાક એ પ્રમાણે ભાવ કે. બાકી રાઈડ તો બધી સેમ જ હોય છે, એટલે કોઈ એવું ડિફરન્સ નથી હોતો. એટલે તમને બાર્ગેન કરતાં આવડતો હોય તો તમને સારી ડીલ મળી જાય. અને બધા એક જ જગ્યાએ જાય, વીસ મિનિટની ટોટલ રાઈડ હોય, વીસ પચીસ મિનિટ વધારે વધારે. એ જે સ્ટાન્ડર્ડ જગ્યા છે ને ફોટા પાડવાની ત્યાં સુધી લઈ જાય, ત્યાં બધા ફોટા પાડવાના અને પછી પાછા આવી જવાનું. પણ વ્યૂ સરસ આવે છે. એક તો જતી વખતે પણ તમને રણમાં બહુ સરસ વ્યૂ લાગે અને પાછા આવતા પણ સરસ વ્યૂ દેખાય, અને બધા નવે નવ પિરામિડ તમને રસ્તામાંથી દેખાય. તો હું ને કાશ્મીરા અત્યારે ઊંટ ઉપર બેસીને જઈ રહ્યા છે ને, તમને જો ઉપર પેરાગ્લાઇડિંગ કરનારા માણસો દેખાય, એટલે તમને એડવેન્ચરનો શોખ હોય તો તમે પિરામિડની ઉપર પેરાગ્લાઇડિંગ પણ કરી શકો.
બસ આ રસ્તો દેખાય છે ને, બધા એક જ જગ્યાએ જાય છે. ત્યાં કેટલો સરસ વ્યૂ લાગે છે, રાઈટ? અને હવે પેલા ફોટા પાડવાના પોઈન્ટ ઉપર અમે પહોંચવા જ આવ્યા છીએ અને પાછળ તમને કાયરો અને ગીઝા દેખાય છે. જે નાના નાના પિરામિડ છે એ રાણીઓના ને એ બધાના, મોટા રાજાઓના. એટલે આ ફોટાનો પોઈન્ટ આવે, સ્ટાન્ડર્ડ પોઈન્ટ જે કહેવાય ને, જો પાછળ ગીઝા દેખાય અને અહીંથી ફોટા પાડવાના હાથ ઊંચા કરીને, અને પાંચ મિનિટમાં પાછા. આ બધા હવે પાછા વળીએ છીએ. અમે તો નવેમ્બરમાં ગયા હતા ને એટલે વેધર પરફેક્ટ હતું, નહીં ગરમી, નહીં ઠંડી, નહીં વરસાદ. પણ હવે તમારી સિઝન પ્રમાણે તમારા કપડાં એ પ્રમાણે પહેરવાના, બરાબર? અને બપોરના ટાઈમે તો ત્યાં આગળ ઓબ્વિયસલી ગરમી રહેવાની જ છે. અત્યારે બધા જેકેટ પહેરેલા છે કારણ કે નવેમ્બર હતું ને એટલે થોડોક શિયાળા જેવું ઠંડી હતી, પણ અમને તો એટલી બધી નથી લાગતી. એટલે હવે આ કેમલ રાઈડ પતી ગઈ અને પછી આ જગ્યાએ આવીને તમને બધા જ પિરામિડ દેખાય એવી જગ્યા છે, તમે નીચે ઉતરીને પણ જોઈ શકો. એટલે કે તમારે કેમલ રાઈડ લેવી જરૂરી નથી, લેવી હોય તો સારું. એટલે અને આ પાછું ફરી કે ગીઝા અને કાયરો દેખાય છે તમને બેકગ્રાઉન્ડમાં, એટલે કેટલું નજીક છે સિટીથી. એટલે આ પતી ગયું. હવે અમે ધીમે ધીમે પિરામિડ કોમ્પ્લેક્સની બહાર નીકળીએ છીએ અને સ્ફિન્ક્સ બાજુ જઈએ છીએ. The great sphinx કે ને એ બાજુ જઈ રહ્યા છે. આ જો ઘોડાગાડી, પછી ઘોડા ઉપર રાઈડ લેવી હોય તો લેવાય. બસ તો આ અમે સ્ફિન્ક્સ આગળ આવી ગયા. તમને આ સ્ફિન્ક્સનો દરવાજો દેખાતો હશે અને સામે છે એ પીઝા હટ છે. એ પીઝા હટ બહુ પરફેક્ટ લોકેશન છે. તમને ભૂખ લાગી હોય તો પીઝા હટમાં જઈને તમે પીઝા ખાઓ તો સામે તમને પિરામિડ અને સ્ફિન્ક્સ દેખાય. આ પેલું જે છે ફિનિશ્ડ ટોપવાળું જે મેં તમને કહ્યું હતું ને એ પિરામિડ દેખાય છે. એટલે આ બધું બાજુ બાજુમાં જ છે, કંઈ દૂર નથી. અને આ સ્ફિન્ક્સનું પાર્કિંગ છે. એટલે હવે અમે ચાલતા ચાલતા સ્ફિન્ક્સ બાજુ જઈએ છીએ. અને આ બધી આ સુવેનિયર વેચનારા વેન્ડર્સને દુકાનો છે અને ટોપી ને પિરામિડ્સ ને જે તમને અહીંની યાદગીરી માટે વસ્તુ જોઈતી હોય તમે લઈ શકો. બધું રિઝનેબલ પ્રાઇસ હોય છે, બહુ મોંઘું નથી હોતું. અને આ તમને સામે દેખાય ને પેલું માથું, એ સ્ફિન્ક્સ કહેવાય, ગ્રેટ સ્ફિન્ક્સ. એટલે બે પિરામિડની વચ્ચે તમને સ્ફિન્ક્સ દેખાય. એટલે થોડું ઘણું ચાલવાનું છે પણ કે એટલું બધું નથી. એટલે અંદર આવીને આ રીતે જમણી બાજુ જાઓ એટલે તમને સ્ફિન્ક્સ કોમ્પ્લેક્સ આવે. એટલે જો વચ્ચે દેખાય ને મોટું સ્ફિન્ક્સ, એટલે આમાં તમે દૂરથી પણ જોઈ શકો અને નજીક પણ જોઈ શકો. આ તમને હું દૂરથી બતાવું છું અને પછી હમણાં જો પેલા માણસો જાય છે ને ડાબી અંદર, ત્યાં આગળ પણ અમે જઈશું, એટલે તમને હું નજીકથી પણ સ્ફિન્ક્સ બતાવું છું. તો બસ આ સ્ફિન્ક્સ દૂરથી જોઈ લો અને હવે નજીકથી જોવા જઈએ છીએ. એટલે અમે અંદર આવી ગયા અને કેટલું નજીક આવી ગયા સ્ફિન્ક્સની બાજુમાં.
એટલે માથું માણસનું ને નીચે સિંહ. એટલે આ લક્સરમાં અને કર્ણાકમાં બધા બહુ બધા હોય, પણ આ મોટું છે એટલે આને ગ્રેટ સ્ફિન્ક્સ કહેવાય. છેક નજીક નથી જવા દેતા, એ બધું પ્રતિબંધ છે. એટલે આટલે આટલા જ નજીક તમે જઈ શકો. પણ કેટલો સરસ વ્યૂ આવે છે આ સ્ફિન્ક્સ અને પાછળ બે પિરામિડ. તો બસ સ્ફિન્ક્સની બહાર આવી ગયા. હવે તમે આ આખો વિડીયો જોયો તો તમારો બહુ આભાર. એક કામ કરો, પેલું જે લાઇક અને સબસ્ક્રાઈબ બટનને ક્લિક કરો અને બધા આપણા બીજા ગુજરાતી જોડે શેર કરજો, કારણ કે હવે હું છે ને આ હું તો પાસઠ કન્ટ્રીમાં ઓલરેડી જઈ આવ્યો છું, એટલે આ બધા જે મારી જોડે વિડીયો છે ને એની રીતે ગુજરાતીમાં વિડીયો બનાવવાનો છું, એટલે તમને બહુ ગમશે. જુદી જુદી જગ્યાએ તમને મારી જોડે લઈ જઈશ અને તમારે ઇંગ્લિશમાં જોવા તો હજી ઓલરેડી છે જ, પણ ગુજરાતીમાં હવે ધીમે ધીમે હું બનાવતો રહીશ. હું ડૉક્ટર રાકેશ શાહ છું એટલાન્ટાથી.